એશિયાના સૌથી મોટા ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન થઈ ગયા છે. મુંબઈમાં જીઓ વર્લ્ડ સેન્ટરમાં 3 દિવસ સુધી ફંક્શન ચાલ્યા. પ્રથમ દિવસે લગ્ન, બીજા દિવસે શુભ આશીર્વાદ અને ત્રીજા દિવસે મંગલ ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લગ્નમાં દેશ વિદેશની ઘણી જાણીતી હસ્તી આવી હતી. મહત્વનું છે કે અંબાણી પરિવારે અનંત રાધિકાના લગ્નમાં એવા લોકોને પણ આમંત્રિત કર્યા હતા જેમની સાથે ખૂબ જ ગાઢ સંબંધ છે. આમાં અનંતની કેરટેકર પણ સામેલ છે. અનંતની પૂર્વ કેરટેકરનો કરીના કપૂરના બાળકો સાથે પણ ખાસ સંબંધ છે. કરીના કપૂરના બાળકોની કેરટેકર લલિતાએ અનંતને રાધિકા મર્ચન્ટ સાથેના લગ્ન માટે તેના ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર અભિનંદન પાઠવ્યા છે. તેણે અંબાણી પરિવાર સાથેની પોતાની તસવીરો પણ શેર કરી છે. મળતી માહિતી અનુસાર અનંતની કેરટેકર લલિતા કરીના કપૂરના બાળકો તૈમૂર અને જેહની પણ કેરટેકર છે. લલિતાના ઇન્સ્ટા ફીડમાં તૈમૂર, જેહ અને કરીના કપૂર સાથેની તસવીરો પણ છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.